નમસ્કાર શિક્ષક મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બે ગણિત પ્રથમ સત્રનો એકમ ચાર પડછાયાની વાર્તાને સમજશું. એકમના અંતે પ્રગતિની નોંધ, તેની અંદર વિષયવસ્તુના મુદ્દા આપેલા છે તે જોઈ લેશું તો આપણને ધ્યાનમાં આવી જશે કે આ એકમની અંદર આપણે વિદ્યાર્થીઓને શું શીખવવાનું છે. તને ખબર છે પડછાયો કેવી રીતે પડે છે? જ્યારે પ્રકાશ પડતો હોય તો આંગળી અને હાથની મદદથી આવા જુદા જુદા પડછાયા આપણે પાડી શકીએ છીએ. ચાલો આપણે પણ આપણી આંગળીઓથી દિવાલ પર વિવિધ પડછાયા બનાવીએ. ફૂટર પેજ અઠ્ઠાવન છે, બધા જ વર્તુળની અંદર અઠ્ઠાવન આ રીતે આપણે લખી દઈશું. વિવિધ પ્રશ્નોત્તરી એટલે કે ચર્ચા કરવાની છે. હવે આસપાસની વસ્તુઓ પર ટોર્ચનો પ્રકાશ પાડી તેના પડછાયાના આકારનું અવલોકન કરી નીચેના પ્રશ્નોની ચર્ચા કરો. શું ટોર્ચની સ્થિતિ બદલવાથી પડછાયાનું કદ બદલાશે? તો હા, બદલાશે. દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી લાંબો હોય છે? સવારનો સમય હોય, સાંજનો સમય હોય તો આપણો પડછાયો લાંબો પડતો હોય. દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી ટૂંકો હોય છે? સૂર્ય જ્યારે માથા ઉપર હોય ત્યારે આપણો પડછાયો ટૂંકો હોય. મૂર્ત વસ્તુઓનો પડછાયો પાડી અને વિવિધ અનુભવો આપણે આપી શકીએ. અહીં વસ્તુઓના ચિત્રો આપેલા છે, અહીં પડછાયા આપેલા છે, તો આ વસ્તુઓ સાથે તેમનો સાચો પડછાયો જોડવાનો છે. અહીં રબરનું ચિત્ર આપ્યું છે, તો રબરનો પડછાયો પ્રકાશમાં પાડીશું તો કેવો પડશે? તો એ આવો પડશે. અહીં શંકુ આકાર આપેલો છે, તેનો પડછાયો આવો પડશે. અહીં ચોરસ એટલે કે સમઘન બોક્સ આપેલું છે, તો તેનો પડછાયો કેવો પડશે? આવો પડશે. આપણને એમ લાગશે કે આ ષટકોણ છે, પણ એવું નથી. અહીં આપણે જો સમજશું આ રીતે લીટી દોરીને તો આપણને ધ્યાનમાં આવી જશે કે આ સમઘનનો પડછાયો આ રીતે પડે છે. તો સમઘનનો પડછાયો આપણે પાડીશું તો આ રીતનો ષટકોણ આકારનો પડછાયો પડશે. અહીં ગોળાકાર દડો છે, તો તેનો પડછાયો આવો વર્તુળ આકારનો પડશે. અહીંયા પહેલાં તો પોતાના પંજાનું એટલે કે હાથના પંજાનું રેખાંકન કરવાનું છે અને એમાં રંગ અને આકારની મદદથી મહેંદી બનાવવાની છે. તો પહેલાં આપણે બરાબર હાથ આ રીતે મૂકીશું, હાથ હલે નહીં તે મુજબ આપણે રેખાંકન કરીશું. આંગળું કે હાથ હલવો જોઈએ નહીં. પેન્સિલ આપણે સીધી રાખીશું. પેન્સિલ સીધી રાખીશું તો આંગળીઓ પાતળી નહીં થાય, નહીં તો આંગળી પાતળી થઈ જશે. ત્યારબાદ રંગ અને આકારની મદદથી મહેંદી દોરવાની છે. તો અહીં આપણે ત્રિકોણનો ઉપયોગ કર્યો, અહીં આપણે વર્તુળનો ઉપયોગ કર્યો, ફરીથી ત્રિકોણનો ઉપયોગ કર્યો. આમ વિદ્યાર્થીઓ પોતાની સર્જન શક્તિના આધારે જુદા જુદા આકારો એટલે કે લંબચોરસ, ચોરસ, વર્તુળ, ત્રિકોણ એનો ઉપયોગ કરી અને મહેંદી દોરશે અને તેમાં રંગ પૂરશે. આવા રંગીન કાચ છે અને સૂર્યપ્રકાશમાં પડછાયો પાડે છે, તો તેના આકારો કેવા રંગના પડશે? તો અહીં રંગ પૂરીને આપણે બતાવવાનું છે. સૌથી પહેલાં આપણે જોઈશું તો અહીં વર્તુળ આકાર આપેલો છે, ગોળ આકાર આપેલો છે. તો ગોળ આકાર કયા રંગીન કાચ વડે પડ્યો હશે?
તો લાલ રંગના કાચ વડે, કારણ કે લાલ રંગનો કાચ પણ વર્તુળ છે, તો અહીં આપણે લાલ રંગ આમાં પૂરીશું. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે અહીં ચોરસ આકારનો જે કાચ છે તે લીલા રંગનો છે, તો સૂર્યપ્રકાશમાં લીલા રંગનો પડછાયો પડશે, તો ચોરસમાં લીલો રંગ પૂરીશું. લંબચોરસ આકારનો કાચ એ કેસરી રંગનો છે, તેથી તેનો પ્રકાશ, તેનો પડછાયો પણ કેસરી રંગનો પડશે. ત્રિકોણ આકાર જાંબલી રંગનો છે, તો આપણે અહીં જાંબલી રંગ પૂરીશું. વિવિધ રંગના અને વિવિધ આકારના પ્લાસ્ટિકના ટુકડા કાપી સૂર્યપ્રકાશમાં તેનો કેવા રંગનો પડછાયો પડે છે, પ્રકાશ પડે છે, તો તેવી પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. તો તમે પણ નીચે આપેલી વસ્તુઓ મેળવી તેમનું રેખાંકન કરો. રેખાંકન એટલે કોઈ પણ વસ્તુ મૂકી અને તેના ફરતે લીટી દોરવી. તો અહીં આપણને રબર આપ્યું છે, તો રબરનું રેખાંકન આપણે કરીશું. અહીં પાસો છે, તો પાસાનું રેખાંકન આપણે કરીશું. અહીં એક રૂપિયાનો સિક્કો છે, તો એક રૂપિયાનો સિક્કો મેળવી આપણે રેખાંકન કરીશું. અહીં સંચો આપેલો છે, તો સંચો એ આકારનું પણ આપણે રેખાંકન કરીશું. રેખાંકન પછી તમને જે આકાર મળે છે તે નીચેના બોક્સમાં દોરો. વ્યક્તિગત કાર્ય છે. દાખલા તરીકે આ રબરનું રેખાંકન કર્યું તો કેવો આકાર મળ્યો? તો લંબચોરસ આકાર મળ્યો, તો લંબચોરસ આકાર આપણે દોરીશું. તો અહીં આપણે વ્યવસ્થિત સીધો લંબચોરસ દોરીશું. અહીં આપણે પાસાનું રેખાંકન કર્યું તો ચોરસ આકાર મળ્યો, તો ચોરસ દોરીશું આપણે. અહીં એક રૂપિયાના સિક્કાનું રેખાંકન કર્યું તો આપણને વર્તુળ આકાર મળ્યો, તો વર્તુળ આકાર દોરીશું. અહીં સંચો છે, તો એનો પણ આકાર લંબચોરસ મળ્યો છે, તો આપણે લંબચોરસ દોરીશું. મેદાનમાં ચાર આકાર દોરી દેવાના છે મોટા મોટા, અને જે વસ્તુઓ જે આકારની હોય તેમાં મૂકવાની છે. દાખલા તરીકે લખોટી, તો લખોટી આપણે વર્તુળમાં મૂકીશું. કોઈ આપણને રબર મળ્યું છે તો રબર આપણે લંબચોરસમાં મૂકીશું. વર્તુળ અને લંબચોરસ સંતાકુકડી રમી રહ્યા છે. લંબચોરસ સંતાઈ રહ્યો છે. એક, બે, ત્રણ, ચાર એમ એકથી દસ આ વર્તુળ બોલે છે. તો આ લંબચોરસ તેના જેવો આકાર કોઈ હશે તેની પાછળ સંતાઈ શકશે. હું બૂટના ખોખા જેવો દેખાઉં છું, હું તેની પાછળ સંતાઈ જાઉં. તો અહીં જે બૂટનું ખોખું પડ્યું છે તો તેની પાછળ સંતાવાનું લંબચોરસ કહે છે. વર્તુળ એમ કહે છે કે હું આવું છું. તું ક્યાં છે? તું ફોટો ફ્રેમની પાછળ છે. અહીં ફોટો ફ્રેમ આપેલો છે તેની પાછળ છે, કારણ કે તે પણ લંબચોરસ છે. તું ક્યાં છે? તું ટીવીની પાછળ છે, કારણ કે ટીવી પણ લંબચોરસ છે. મેં તને જોઈ લીધો, તું બૂટના ખોખાની પાછળ છે. ફાઇનલી આ વર્તુળ જે છે એ લંબચોરસને શોધી કાઢે છે. હવે મારો વારો, ચાલો એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ એકથી દસ લંબચોરસ બોલે છે. મારે ક્યાં છુપાવવું જોઈએ? હવે વર્તુળ એમ કહે છે કે મારે ક્યાં છુપાવવું જોઈએ? દરવાજાનો બેલ વાગ્યો. હવે ત્રિકોણ પણ આવે છે અને ચોરસ પણ આવે છે. હવે રમત આગળ વધે છે. તો આ રમતના આધારે આપણે જવાબો આપવાના છે. તો હવે કઈ કઈ વસ્તુઓ છે તેની પાછળ વર્તુળ છુપાઈ શકે? તો અહીં આપણે જોઈ શકીશું કે અહીં ફળ આપેલા છે, તો એ ફળની પાછળ પણ છુપાઈ શકશે, કારણ કે ફળ પણ વર્તુળ આકારના છે. ત્યારબાદ આપણે જોઈ શકીશું કે ડેકોરેશનમાં લાઇટ લગાવેલી છે, તે પણ ગોળાકાર છે, તો આપણે લાઇટ લખીશું. ઝુમર લખીએ, લાઇટ લખીએ, કંઈ પણ શબ્દ લખી શકીએ. તો લંબચોરસ બૂટના ખોખા પાછળ છુપાઈ શકશે. ફોટો ફ્રેમ, તો ફોટો ફ્રેમ પાછળ છુપાઈ શકશે. ટીવી, તો ટીવીની પાછળ છુપાઈ શકશે. ત્યારબાદ અહીં આપણે જોઈશું કે પગલૂછણિયું છે મેટ, તો મેટની પાછળ પણ છુપાઈ શકશે, તો પગલૂછણિયું લખીશું આપણે. પરંતુ ત્રિકોણ અને ચોરસ મૂંઝવણમાં છે અને આશ્ચર્ય પામી રહ્યા છે કે હવે ક્યાં છુપાવવું? તો આપણે ચિત્રમાં જોશું કે ત્રિકોણ આકારની કોઈ વસ્તુ છે અથવા તો ત્રિકોણ છુપાઈ શકે તેવી વસ્તુ છે. તો હા, એક વસ્તુ અહીં બીકર મૂકેલું છે, તો એ બીકરની પાછળ છુપ છુપાઈ શકશે, તો અહીં આપણે બીકર લખીશું. ત્યારબાદ આપણે જોઈ શકીશું કે અહીં નાઇટ લેમ્પ છે, તેનો આકાર પણ ત્રિકોણ જેવો છે. નાઇટ લેમ્પ પાછળ ત્રિકોણ છુપાઈ શકશે. હવે ચોરસ ક્યાં છુપાઈ શકશે? તો આ ફોટો ફ્રેમની ઉપર એક ચોરસ ફોટો ફ્રેમ છે, તો તે તે ફોટો ફ્રેમ પાછળ પણ છુપાઈ શકશે, તો ફોટો ફ્રેમ લખીશું. અહીં જે બોક્સ આપેલું છે તે બોક્સની પાછળ પણ ચોરસ છુપાઈ શકશે, તો બોક્સ લખીશું. ત્રિકોણમાં લાલ રંગ પૂરવો. અહીં જેટલા પણ ત્રિકોણ છે તેમાં લાલ રંગ પૂરવાનો છે. વર્તુળમાં લીલો રંગ પૂરવાનો છે. આ વર્તુળ આપેલા છે તેમાં બધામાં લીલો રંગ પૂરવાનો છે. લંબચોરસ આપ્યા હોય ત્યાં પીળો રંગ પૂરવાનો છે અને ચોરસ આપ્યા હોય ત્યાં વાદળી રંગ પૂરી અને આ પ્રવૃત્તિ પૂરી કરવાની છે. આગળની પ્રવૃત્તિ છે ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને વર્તુળનો ઉપયોગ કરી એક ઢીંગલી બનાવવું. આ આકારોનો ઉપયોગ કરી અને ઢીંગલી બનાવવાની છે, તો આપણે અહીં ઢીંગલી દોરીશું. તો આપણે અહીં નિપુણ સામગ્રીની અંદર જે આપણને આ રીતની એક સ્કેલ આપેલી છે, જેની અંદર જુદા જુદા આકારો આપેલા છે, તેનો ઉપયોગ કરીશું. આવું વિદ્યાર્થીઓ પોતાની સર્જન શક્તિના આધારે ચિત્ર બનાવશે. કેટલા ત્રિકોણનો ઉપયોગ કર્યો? અહીં કેટલા ત્રિકોણ વાપરે આપણે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ત્રિકોણનો ઉપયોગ કર્યો. કેટલા ચોરસનો ઉપયોગ કર્યો? તો એક, બે, બે ચોરસનો આપણે ઉપયોગ કર્યો, તો બે લખીશું. કેટલા લંબચોરસનો ઉપયોગ કર્યો? તો કેટલા વર્તુળનો ઉપયોગ કર્યો? તો વર્તુળ કેટલા ઉપયોગ કર્યો? તો એક, બે, ત્રણ, તેર વર્તુળનો ઉપયોગ કર્યો. તો આ મુજબ પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. આગળની પ્રવૃત્તિ છે મીનાનું ચિત્ર, વ્યક્તિગત કાર્ય છે. અહીં એક આકારોની મદદથી આપેલું ચિત્ર છે. મીનાએ બનાવેલું ચિત્ર જુઓ અને ગણો. ત્રિકોણ, ત્રિકોણ કેટલા છે? ત્રિકોણ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ. આપણને એકત્રીસ ત્રિકોણ મળે છે. કેટલા લંબચોરસ છે? લંબચોરસ કેટલા છે ગણીશું, તો સાત લંબચોરસ આપણને મળે.
ચોરસ કેટલા છે? ચોરસ ગણીશું. નવ ચોરસ છે, નવ લખીશું. કેટલા વર્તુળ છે, એટલે પીળો રંગ આપેલો છે તેને વર્તુળ ગણીશું. અહીં ટપકા આપેલા છે વર્તુળને, તેને આપણે ગણીશું નહીં. જે પીળા રંગના વર્તુળ છે તેને આપણે ગણીશું. તો એક, બે, ત્રણ, ચાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. તો વર્તુળ ચોવીસ છે. દાખલા તરીકે અહીં વર્તુળ આપેલું છે, તો વર્તુળ આપેલું છે તો તેનું રેખાંકન જો સિક્કાની મદદથી કરીશું તો વર્તુળ થશે. તો એવી કઈ વસ્તુ હશે જેનું રેખાંકન વર્તુળ થશે? તો બંગડી લખી શકશું, બંગડી, થાળી, રકાબી. ચોરસ રેખાંકન કરવું હશે તો કઈ વસ્તુની મદદથી કરી શકીશું? તો પાસો, બોર્ડબુક, કારણ કે બોર્ડબુક ચોરસ આકારની છે. રૂમાલ, કારણ કે રૂમાલ પણ ચોરસ આકારનો હોય. ચોરસ બોક્સ હોય તો ચોરસ બોક્સની મદદથી પણ આપણે તેનું રેખાંકન કરી શકીએ. તો બોક્સ. લંબચોરસ આકારનું આપણે રેખાંકન કરવું હોય તો કઈ વસ્તુની મદદથી કરી શકીશું? તો રબર, કંપાસ, ફૂટપટ્ટી, કારણ કે ફૂટપટ્ટીનો આકાર પણ લંબચોરસ હોય. અહીં ત્રિકોણ આપેલો છે. ત્રિકોણ આકારનું રેખાંકન કરવું હશે તો કઈ વસ્તુની મદદથી જો રેખાંકન કરીશું તો ત્રિકોણ થશે? તો ધજા, આઈસ્ક્રીમ કોન એટલે કે શંકુ, બર્થડે ટોપી. તીરનો આગળનો ભાગ પણ ત્રિકોણ હોય તો તેની મદદથી પણ ત્રિકોણ રેખાંકન કરી શકીએ. આગળની પ્રવૃત્તિ છે ચહેરા પર જુદા જુદા આકારો દોરો, વ્યક્તિગત કાર્ય છે. અહીં બાજુમાં ચિત્ર આપેલું છે, ચહેરા પર લંબચોરસ આકારથી ચશ્મા બનાવો. લંબચોરસ આકારથી ચશ્મા બનાવવાના છે, તો આ મુજબ આપણે દોરીશું. ચહેરા પર અહીં બે ત્રિકોણની મદદથી એટલે કે આકારથી મૂછો દોરો. આવો આકારથી એટલે બે ત્રિકોણનો ઉપયોગ કરી અને જે આકાર આપ્યો છે તેની મદદથી મૂછો દોરો. ચહેરા પર ગોળ આકારનું મોઢું દોરો, એટલે કે વર્તુળ આકારનું મોઢું દોરો. ચિત્રમાં ચોરસ આકારથી ચહેરો બનાવો, તો ચોરસ આકારથી આપણે ચહેરો બનાવવાનો છે. ચોરસ, આ મુજબ આપણે ચોરસ દોરીશું. વિચારો અને કહો, વ્યક્તિગત કાર્ય છે. વક્ર વાંકી ધારવાળી વસ્તુઓમાં કેટલા ખૂણા હોય છે? તો અહીં આપણે દડામાં જોઈશું તો તે ખૂણો છે નહીં. અહીં ઘડિયાળ છે વર્તુળ આકાર, તેને પણ ખૂણો નથી. અહીં તરબૂચ આપ્યું છે, તેને પણ ખૂણો નથી. સીધી સપાટી પણ હોય અને વક્ર સપાટી પણ હોય એવા પ્રકારની કોઈ વસ્તુ હોય તો નામ આપવાનું છે. તો આપણે કહીશું કે કોન, આઈસ્ક્રીમ કોન. તો આઈસ્ક્રીમ કોન જે છે તેને સીધી સપાટી પણ હશે અને વક્ર સપાટી પણ હશે. બર્થડે ટોપી જે છે તેનો પણ આકાર આ મુજબ હશે. ત્યારબાદ આપણે કહીશું કે ખૂણા માપવાનું કોણ માપક, જે અર્ધવર્તુળ હોય છે તો અર્ધવર્તુળ હશે તો તેને વક્ર સપાટી પણ હશે અને સીધી સપાટી પણ હશે, તો કોણ માપક પણ આપણે લખી શકીશું. આની અંદર આપણે ડોલ, પ્યાલો, પ્લાસ્ટિકની પાણીની બોટલ એટલે કે પાણીની બોટલ, ટિફિનનો ડબ્બો વગેરે પણ આપણે લખી શકીએ.
કાગળમાંથી કૂતરાનું મોઢું તૈયાર કરવાની પ્રવૃત્તિ છે, તો વિદ્યાર્થીઓ પાસે આપણે કરાવવાની છે. પેટર્ન જૂથ કાર્ય છે. અલગ અલગ આકાર ધરાવતી વસ્તુઓની છાપ પાડો. દાખલા તરીકે બોટલનું ઢાંકણું, રબર, સિક્કા, પેન્સિલ વગેરે તેની છાપ અહીં પાડવાની છે. છાપની અંદર આપણે વોટર કલર, ઇંક પેડ વગેરેનો પણ ઉપયોગ કરી શકીએ. આગળની પ્રવૃત્તિ છે દિવાસળીની મદદથી જુદી જુદી પેટર્ન બનાવો. અહીં એક આડી સળી, બે ઊંધી સળી, એક આડી સળી, બે ઊંધી સળી, આ મુજબ પેટર્ન છે. તો આપણે નવી અલગ અલગ પેટર્ન બનાવી શકીએ. આવી પેટર્ન બનાવી શકીએ. બે ઊભી સળી, બે આડી સળી, બે ઊભી સળી, બે આડી સળી, એક ઊભી સળી, બે આડી સળી, બે ઊભી સળી, ત્રણ આડી સળી. ફરીથી એ પેટર્નને રિપીટ કરીએ આપણે. એક સળી, બે સળી, ત્રણ સળી. ફરીથી એક સળી, બે સળી, ત્રણ સળી. સળીની મદદથી આકાર બનાવીને પણ આપણે પેટર્ન બનાવી શકીએ. દાખલા તરીકે અહીં ત્રણ સળીનો ઉપયોગ કરી અને આપણે ત્રિકોણ બનાવ્યો. ત્રિકોણ અહીં આપણે ચોરસ બનાવ્યો. ફરી પાછો ત્રિકોણ, ચોરસ. આ મુજબ આપણે પેટર્ન બનાવી શકીએ. એક સળી સીધી, એક સળી ઊંધી, એક સળી સીધી, એક સળી ઊંધી. આ મુજબ પણ પેટર્ન આગળ વધારી શકીએ આપણે. એક સળી આ બાજુ જમણી બાજુએ, બે સળી નીચે નીચે તરફ, ત્રણ સળી જમણી બાજુથી ડાબી બાજુ તરફ અને ચાર સળી ઉપરની બાજુએ. આ મુજબ પણ પેટર્ન રિપીટ કરી શકીએ. ચાલો તમે પણ પાંદડામાંથી અલગ અલગ પેટર્ન બનાવો. અહીં જે પેટર્ન આપેલી છે તેવીને તેવી પેટર્ન બનાવવાની છે. વ્યક્તિગત કાર્ય છે. એક પાંદડું લીધું, ત્યારબાદ સામે બે પાંદડા લીધા, ફરીથી આપણે એક પાંદડું લીધું, તો રિપીટ કરી વળી પાછું બે પાંદડા લીધા. આ મુજબ પણ એક પેટર્ન બનશે. ત્રણ પાંદડાની મદદથી પણ પેટર્ન આપણે બનાવી શકીએ. આ ત્રણ પાંદડા છે પણ એ ડાબી બાજુ નમેલા છે, જમણી બાજુ નમે તે મુજબ આપણે પાંદડા દોરીશું. ફરી પાછા ડાબી બાજુ નમેલા પાંદડા દોરીશું, ત્યારબાદ જમણી બાજુ નમેલા પાંદડા દોરીશું. આ મુજબ પણ પેટર્ન આપણે આગળ વધારી શકીએ. ચાર પાંદડાની મદદથી આકૃતિ, ત્રણ પાંદડાની મદદથી આકૃતિ દોરીએ, બે પાંદડાની મદદથી આકૃતિ દોરીએ અને ફરી પાછી એક પાંદડાની મદદથી આકૃતિ દોરીએ. પેટર્ન ફરીથી રિપીટ થશે.
અહીં આપણે ચાર પાંદડા લીધા, બે પાંદડા લેશું, ફરીથી ચાર પાંદડા લેશું, ફરીથી બે પાંદડા લેશું. તો આ મુજબ અલગ અલગ વિદ્યાર્થીની કક્ષા પ્રમાણે આપણે પેટર્ન બનાવી શકીએ. આગળની પ્રવૃત્તિ છે નીચેની પેટર્ન આગળ વધારો, વ્યક્તિગત કાર્ય છે. આની જ પેટર્નને આગળ વધારવાની છે. આ પેટર્નને આખી જ આપણે પૂરી કરીશું. બીજા નંબરની પેટર્ન જોઈશું. ફૂલની એક પાંખડી, બે નથી, પછી સીધી ત્રણ પાંખડી, પછી ચાર નથી, સીધી પાંચ પાંખડી. તો એક, ત્રણ અને પાંચ. તો ફરીથી એ જ પેટર્નને આગળ વધારશું. એક પાંખડી, બે છોડીને ત્રણ પાંખડી અને અહીં આપણે દોરીશું પાંચ પાંખડી, ત્રણ, ચાર અને પાંચ. આ અર્ધવર્તુળ જે છે એ ઊભું થયું, નીચે તરફ ગયું, ડાબી તરફ ગયું, ફરી ઉપરની દિશામાં ગયું. તો હવે ઉપરની દિશામાં આ જ પેટર્ન રિપીટ થઈ. તો હવે બીજા ખાનાની અંદર બીજા નંબરની પેટર્ન રિપીટ થશે, એટલે કે અર્ધવર્તુળ આ મુજબ દોરાશે. અહીંના ખાનાની અંદર આ ત્રીજા નંબરની આકૃતિ રિપીટ થશે. તો ત્યારબાદ ચોથા ખાનાની અંદર આ મુજબનું રિપીટ થશે. તો ત્યારબાદ હવે આપણે જોઈ શકીશું, આ પહેલા નંબરની આકૃતિ અહીં છે, આ બીજા નંબરની આકૃતિ અહીં છે, ત્રીજા નંબરની આકૃતિ અહીં છે, ચોથા નંબરની આકૃતિ અહીં છે અને ફરીથી પાછી પહેલા નંબરની આકૃતિ પાછી અહીં આવશે, એટલે કે અર્ધવર્તુળ આ મુજબ દોરી અને આ મુજબ બનશે. ચોરસની અંદર સામસામેના ખૂણા જોડીને એક આકૃતિ તૈયાર કરેલી છે. તો પહેલાં આપણે આકૃતિ તૈયાર કરી દઈએ, પણ વાદળી રંગ ખસે છે, ઘડિયાળની ઊંધી દિશામાં રંગ ફરે છે. પહેલી આકૃતિ અહીં છે, બીજી આકૃતિમાં અહીં ગયો, ત્રીજી આકૃતિમાં અહીં ગયો, ચોથી આકૃતિમાં અહીં ગયો. તો ફરીથી આપણે રિપીટ કરીશું તો પહેલી આકૃતિ પ્રમાણે થશે. તો પહેલી આકૃતિ પ્રમાણે અહીં રંગ પૂરાશે, ત્યારબાદ ઘડિયાળની ઉલટી દિશામાં અહીં રંગ પૂરાશે, ત્યારબાદ અહીં રંગ પૂરાશે. પાંચમા નંબરની પ્રવૃત્તિ છે. અહીં જે ડિઝાઇન આપેલી છે તે જ પેટર્નને આગળ વધારવાની છે. એ ફૂલ જેવા આપેલા છે, તો તે ફૂલને આપણે દોરીશું આમ. ત્યારબાદ આપણે જોઈ શકીશું કે અહીં ઉપરની બાજુએ જે છે તે આ મુજબ વી આકારનું ચિત્ર છે. આમ વી, અંગ્રેજીમાં વી મૂળાક્ષર હોય તે મુજબનું આપણે અહીં ડિઝાઇન દોરીશું. અહીં બે ફૂલના વચ્ચે વર્તુળ દોરેલું છે, તો વર્તુળ દોરી દેશું. તો આ મુજબ પેટર્ન આગળ વધશે. તો ફરીથી આની જ પેટર્નને રિપીટ કરી શકીએ. તો અહીં આપેલું છે તે મુજબ ઉપરની બાજુ, નીચે બાજુ, ફરીથી બે નીચે બાજુ, બે ઉપર બાજુ, ઉપરની બાજુ ત્રણ અને નીચેની બાજુ ત્રણ. તો આ મુજબ પેટર્ન આગળ વધારી શકીએ. ઈંટની ગોઠવણી હોય તે મુજબ ડિઝાઇન આપેલી છે. તો પહેલાં આપણે લંબચોરસ દોરી દેશું.
આ મુજબ જ રંગ આપણે પૂરીશું. દાખલા તરીકે અહીં પીળો છે તો અહીં પીળો રંગ કરીશું, ત્યારબાદ અહીં છીંકણી કરીશું ને અહીં પીળો રંગ કરીશું. ત્યારબાદ અહીં છીંકણી છે, પીળો છે, તો અહીં ફરી છીંકણી આવશે, અહીં પીળો આવશે અને અહીં પીળો આવશે. અહીં આપણે જોઈશું તો પીળા પછી છીંકણી અહીં આવશે, અહીં પીળો આવશે, એટલે એક એક છોડીને રંગ પૂરીશું. તો આ મુજબ પેટર્ન આગળ વધશે. અહીં આપણે જોઈશું કે ત્રિકોણ છે અને ત્રિકોણની અંદર આડી ઊભી લાઈન દોરેલી છે. તો ત્રિકોણ ઉપર તરફ છે, પછી જમણી તરફ છે, નીચે તરફ છે. તો હવે કઈ બાજુ જશે? એટલે કે ઘડિયાળની દિશામાં ત્રિકોણ ફરે છે. તો હવે ત્રિકોણ ડાબી તરફ જશે, એટલે કે આમ ઘડિયાળની દિશામાં ફરશે. ત્યારબાદ વળી ઘડિયાળની દિશાની અંદર ઉપર તરફ જશે. તો આ મુજબ આકૃતિ બનશે. અહીં આપણે જોઈશું કે બે પાંદડા, બીજા બે પાંદડા વધ્યા, આમાં પણ બે પાંદડા વધ્યા, એટલે બેકી સંખ્યાની અંદર વધે છે. અહીં બે છે તો ત્રણ છોડીને ચાર થયા, ચાર છે તો પાંચ છોડીને છ થયા. તો અહીં આપણે પાંદડા આઠ દોરીશું, કારણ કે છ પછી આવશે આઠ. અહીં આપણે દસ દોરીશું, કારણ કે આઠ પછી નવ અને નવ છોડીને દસ થશે. નવ અને દસ, તો આ મુજબ થશે. દસ નંબરની પેટર્ન જોઈશું. આડી અને ઊભી લાઈન બધામાં છે, તો આપણે આડી અને ઊભી લાઈન પહેલાં દોરી દઈશું. પહેલી આકૃતિમાં આપણે જોઈ શકીશું કે અહીં ચોરસની અંદર આડી લીટી એક દોરી અને એક વર્તુળ દોર્યું. બંને નાના ચોરસની અંદર આડી લીટી દોરી અને બે વર્તુળ થયા. આ બંને લીટીઓ તો બે જ છે, પણ ત્રણ વર્તુળ થયા. તો આની અંદર લીટીઓ બે જ રહેશે, પણ ચાર વર્તુળ થશે. હવે પાંચમી આકૃતિની અંદર આ લીટી પણ રહેશે, આ લીટી પણ રહેશે અને અહીંયા નવી લીટી દોરાશે. આ વર્તુળ પણ રહેશે, આ વર્તુળ રહેશે, આ વર્તુળ રહેશે, આ વર્તુળ રહેશે અને એક વર્તુળ નવું ઉમેરાશે. અહીં આપણે જોઈશું કે લંબચોરસ બ્લોક ઉપર નીચે આપેલા છે. અહીં એક વર્તુળ આપેલું છે, અહીં એક ઉપર બીજા બે વર્તુળ આપેલા છે, એટલે ક્રમશઃ વધતા જાય છે, એક બે ત્રણ. તો અહીં એક બે, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર, અને આ પેટર્નની અંદર એક, એક બે, અહીં એક, ક્રમશઃ વધતા જશે તો બે, અહીં ત્રણ, અહીં ચાર અને અહીં પાંચ વર્તુળ આવશે. બાર નંબરની પેટર્ન પાંખડી વધે છે. અહીં એક પાંખડી છે, અહીં બે પાંખડી, અહીં ત્રણ પાંખડી, તો અહીં ચાર પાંખડી થશે. અહીં ચાર પાંખડી, અહીં પાંચ પાંખડી થશે અને પાંચ પાંખડી. તેર નંબરની સૂચનાની અંદર જોઈશું પેટર્નની અંદર ક ખ ગ, ક ખ ફરીથી રિપીટ થાય છે, ગ, ક, ખ, ગ અને વળી ક, એટલે ક ખ ગ, ક ખ ગ રિપીટ થાય. સા રે ગ મ, સા રે ગ મ, સા રે ગ મ. ફરીથી સા રે ગ મ. આ મુજબ પેટર્ન આગળ વધશે. કીકુ સસલું ત્રણ ત્રણનો કૂદકો મારે છે. હવે કૂદકો મારવાનું તે ભૂલી ગયો છે. આગળ વર્તુળ દોરીને તેને કૂદવામાં મદદ કરો. ત્રણ ત્રણનો કૂદકો મારે છે એટલે કે એક પછી બે, ત્રણ, ચાર, તો ચાર પર પહોંચે તો ચાર અહીં લખેલા છે. ચાર પછી પાંચ, છ અને સાત, તો સાત પર પહોંચશે તો સાત લખીશું અહીં. સાત પછી ત્રણ ગણીશું, આઠ, નવ અને દસ, તો દસ પર પહોંચશે તો દસ લખીશું. દસ પછી ત્રણ ગણીશું, અગિયાર, બાર, તેર, તો તેર પર પહોંચશે તો તેર લખીશું. તેર પછી ચૌદ, પંદર, સોળ, સોળ પર જશે તો અહીં આપણે સોળ લખીશું. સોળ પછી સત્તર, અઢાર, ઓગણીસ, તો ઓગણીસ પર જશે એટલે ઓગણીસ લખીશું. ઓગણીસ પર ગયો એટલે ઓગણીસ લખીશું. ઓગણીસ પછી વીસ, એકવીસ, બાવીસ, તો બાવીસ પર જશે તો આગળ બાવીસ લખીશું. ત્રણ ત્રણનો કૂદકો છે. કીકુની માતા પણ પાંચ પાંચનો કૂદકો મારે છે. તેને આગળની ટાઇલ્સ પર કૂદવામાં મદદ કરો. અહીં આપણે જોઈ શકીએ છીએ એક પછી પાંચ એટલે છ, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અગિયાર પછી પાંચ ગણીશું, અગિયાર પછી પાંચ ગણીશું તો બાર, તેર, ચૌદ, પંદર અને સોળ, તો સોળ આવશે. સોળ પછી પાંચ ગણીશું, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, તો એકવીસ આવશે. એકવીસ પછી પાંચ ગણીશું, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ આવશે. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ, તો છત્રીસ આવશે. નીચેની સંખ્યા પેટર્ન આગળ વધારો. પાંચ, દસ, પંદર, પાંચ પાંચના કૂદકા છે. પાંચ પછી દસ, દસ પછી પંદર, પંદર પછી વીસ, વીસ પાંચ પચીસ, પચીસ પછી ત્રીસ, ત્રીસ પચીસ પાંત્રીસ. બે, ચાર, છ, બે બે સંખ્યા વધે છે. બે, બેમાં બે ઉમેરીશું તો ચાર, ચારમાં બે ઉમેરીશું તો છ, છમાં બે ઉમેરીશું તો આઠ, આઠમાં બે ઉમેરીશું તો દસ, દસમાં બે ઉમેરીશું તો બાર, બારમાં બે ઉમેરીશું તો ચૌદ. એક, ત્રણ, પાંચ, એક એક સંખ્યા વચ્ચે છોડી છે. એક પછી બે છોડીને ત્રણ, ત્રણ પછી ચાર છોડીને પાંચ, તો પાંચ પછી કેટલા આવશે? તો છ છોડીને સાત, સાત પછી આઠ નહીં આવે અને સીધા આવશે નવ, નવ પછી અગિયાર, અગિયાર પછી તેર. બે, પાંચ, આઠ, બે બે સંખ્યા છોડી છે. બે પછી ત્રણ અને ચાર, બે છોડીને પાંચ લખ્યા છે. છ અને સાત છોડીને આઠ લખ્યા છે. આઠ પછી બે સંખ્યાઓ છોડી દેશું. આઠ પછી નવ અને દસ છોડી અને અગિયાર લખીશું. અગિયાર પછી બે સંખ્યા છોડીશું, બાર અને તેર, તો ચૌદ લખીશું. ચૌદ પછી પંદર, સોળ ભૂલીને સત્તર લખીશું. અઢાર, ઓગણીસ છોડીને વીસ લખીશું. હવે સાત સાત ઉમેરાય છે. સાતનો ઘડિયો જે રીતે બોલાતો હોય તે પ્રમાણે પણ છે. સાતમાં સાત ઉમેરીશું તો ચૌદ, ચૌદમાં સાત ઉમેરીશું તો એકવીસ, એકવીસમાં સાત ઉમેરીશું તો અઠ્યાવીસ, એમાં ઉમેરીશું સાત તો પાંત્રીસ, એમાં સાત ઉમેરીશું તો બેતાલીસ અને એમાં સાત ઉમેરીશું તો ઓગણપચાસ થશે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર થયા. તેરમાં છ ઉમેરીએ, તેરમાં છ ઉમેરીશું તો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ આવશે. ઓગણીસમાં છ ઉમેરીશું વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ આવશે. પચીસમાં છ ઉમેરીશું છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ આવશે. એકત્રીસમાં છ ઉમેરીશું બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, તો સાડત્રીસ આવશે. ચોવીસમાં કેટલા ઉમેરેલા છે? તો ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, પાંચ પાંચ ઉમેર્યા છે. ઓગણત્રીસમાં પાંચ ઉમેરીશું ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ આવશે. ચોત્રીસમાં પાંચ ઉમેરીશું પાંત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ આપેલા છે. ઓગણચાલીસ પછી પાંચ ગણીશું ચાલીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ આવશે. પિસ્તાલીસ, છત્તાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ આવશે. પચાસ, એકાવન, બાવન, ત્રેપન અને ચોપન, તો ચોપન અહીં આવશે. નેવું, એંસી ઉલટા ક્રમમાં દસ દસ ઓછા થાય છે. નેવું, એંસી, સિત્તેર, સાઠ એટલે કે સાહીઠ, પચાસ, ચાલીસ અને ત્રીસ. બે બગડા આપેલા છે તો બે અંક એક સરખા છે. બે બગડા બાવીસ, બે તગડા તેત્રીસ, બે ચોગડા ચુમ્માલીસ, બે પાંચડા પંચાવન, બે છગડા છાસઠ, બે સાતડા સિત્તોતેર, બે આઠડા અઠ્યાસી. અહીં આપણે જોઈશું તો આઠ આઠ સંખ્યા ઓછી થાય છે. અઠ્યાસી પછી સત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી અને એંસી. એંસીમાંથી આઠ ઓછા થશે તો ઓગણએંસી, ઇઠોતેર, સિત્તોતેર, છોતેર, પંચોતેર, ચુમ્મોતેર, તોતેર અને બોતેર, તો બોતેર લખીશું. બોતેરમાંથી આઠ ઓછા થશે તો એકોતેર, સિત્તેર, ઓગણસિત્તેર, અડસઠ, સડસઠ, છાસઠ, પાસઠ અને ચોસઠ, તો ચોસઠ લખીશું. ચોસઠમાંથી આઠ ઓછા થશે તો ત્રેસઠ, બાસઠ, એકસઠ, સાહીઠ, ઓગણસાઠ, અઠ્ઠાવન, સત્તાવન અને છપ્પન, તો છપ્પન લખીશું. છપ્પનમાંથી આઠ ઓછા થશે તો પંચાવન, ચોપન, ત્રેપન, બાવન, એકાવન, પચાસ, ઓગણપચાસથી અડતાલીસ, તો અડતાલીસ લખીશું. અને અડતાલીસમાંથી આઠ ઓછા થશે તો સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ અને ચાલીસ, તો ચાલીસ. એટલે કે આઠ આઠ સંખ્યા ઉલટા ક્રમમાં ઓછી થાય છે. પાછળથી જોશું તો ખ્યાલ આવી જશે. ચાલીને આઠ અડતાલીસ, અડતાલીસને આઠ છપ્પન, છપ્પનને આઠ ચોસઠ, ચોસઠને આઠ બોતેર, બોતેરને આઠ એંસી, એંસીને આઠ અઠ્યાસી. ચાર ચાર સંખ્યા વધે છે. અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તો અઠ્યાવીસના પહેલાં ચાર બાદ કરીને લખીશું. સીધી રીતે કરી અહીં હવે સીધી ગણતરી કરી શકશું. ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાર સંખ્યા વધશું. બત્રીસમાં ચાર ઉમેરીશું, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ આપેલા છે. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસમાં ચાર ઉમેરાશે તો અડતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ. ત્રણ ત્રણ સંખ્યાઓ ઓછી કરી છે. સાહીઠ તો ઓગણસાઠ, અઠ્ઠાવન, સત્તાવન, ત્રણ સત્તાવન આવે, ત્રણ સંખ્યા ઓછી કરી. સત્તાવન પછી આપણે જોઈશું તો છપ્પન, પંચાવન અને ચોપન. ચોપન પછી ઉલટી સંખ્યા ત્રણ ઘટાડીશું આપણે તો ચોપન પછી ત્રેપન, બાવન અને એકાવન લખીશું.
એકાવન બાદ આપણે કરીશું તો પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, અડતાલીસ લખીશું. અડતાલીસ બાદ સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ લખીશું. પિસ્તાલીસ પછી ચુમ્માલીસ, તેતાલીસ અને બેતાલીસ. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તે કોમેન્ટ કરો, તો તે પ્રકારના વીડિયો બનાવવા આપણે પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.